તો આ તરફ દાહોદમાં ‘હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી’ અભિયાન અંતર્ગત રાજ્યકક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલે સશક્ત નારી મેળાનું ઉદ્ઘાટન કર્યું. ત્રિદિવસીય મેળામાં સખી મંડળોની બહેનો દ્વારા ઘર વપરાશની અલગ અલગ વસ્તુઓનું નિર્માણ કરવામાં આવે છે અને તેના વેચાણ માટે બહેનોએ આ મેળામાં સ્ટોલ પણ ઊભા કર્યા હતા. સ્થાનિક મહિલાઓ પગભર થાય, તેમની આવકમાં વધારો થાય અને આ મેળામાં વેચાણની સાથે અન્ય મહિલાઓને પણ પ્રોત્સાહન મળે તે માટે મેળાનું આયોજન કરાયું છે.
સ્વમાં કેટલી તાકાત છે, આપણા સ્વદેશીમાં કેટલી તાકાત છે, એનું ઉત્તમ ઉદાહરણ આ દાહોદની ધરતી પર જોવા મળ્યું. અને સ્વદેશી અપનાવીને સશક્ત નારી દ્વારા સશક્ત ભારત બનાવવાની જે યજ્ઞ આહુત મોદી સાહેબે કર્યો છે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનને સશક્ત નારી સશક્ત ભારતના અભિયાનને મજબૂત કરવા માટે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબના પણ એટલા જ પ્રયત્નો છે. અને એના કારણે gujarat સરકારના ગ્રામ વિકાસ વિભાગ દ્વારા દરેક જિલ્લામાં આ સશક્ત નારી મેળાનું આયોજન થઈ રહ્યું છે.
અમારે કેવું કે ચોખાનો અમારો ઉદ્યોગ છે, કાવ્યાન સખી મંડળ. એમાં અમે વિવિધ બનાવટ બનાવીએ છીએ ચોખાની, જેમાં કે રજવાડી છે, લસણવાળી છે ચોખાની, મઠિયા સાઈઝ છે, અડદ લસણના પાપડ છે, એવી અનેક વેરાયટીઓ બનાવીએ છીએ અમે. અને ગૃહિણીઓને અમારા આ ગૃહ ઉદ્યોગની અંદર 10થી 15 બહેનો કામ કરીએ છીએ, એમને રોજગારી પૂરી પાડીએ.